વલસાડના કોચવાડા નજીક ફિલ્મી ઢબે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કારનો પીછો કરી બે ઈસમો પાસેથી 2456 બોટલ વિદેશી દારૂ ઝડપી પાડ્યો. આઠ આરોપીઓ વોન્ટેડ. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે એક કારનો પીછો કરી મોટી સફળતા મેળવી છે. ટીમે વલસાડ ખેરગામ રોડ પર નાકાબંધી ગોઠવી હતી. નાકાબંધી જોઈને વિદેશી દારૂના જથ્થા સાથે કાર ચાલક કાર લઈ ભાગી ગયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કોચવાડા નજીક ફિલ્મી ઢબે પીછો કરી કાર અટકાવી હતી. કારમાંથી 2456 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ દારૂની કિંમત 7,93,643 રૂપિયા છે. પોલીસે કારમાંથી બે બુટલેગરોની ધરપકડ કરી છે. પકડાયેલા બંને આરોપીઓ પારડી તાલુકાના રહેવાસી છે. સંઘ પ્રદેશથી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આરોપીઓ વિદેશી દારૂનો જથ્થો ડિમાન્ડ મુજબ સપ્લાય કરવા જઈ રહ્યા હતા. પોલીસે કાર સહિત કુલ 15.10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દારૂ ભરાવનાર, દારૂ મંગાવનાર સહિત આઠ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની આ કામગીરીને લઈ રૂરલ પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની સતર્કતા અને નેટવર્કના આધારે આ કામગીરીમાં સફળતા મળી છે.